બોલો સાહેબ. હા,
લાખ રૂપિયાનું ઇનામ આજે ગઈકાલે એની જાહેરાત કરી છે, એ બાબતે આપણે બી પરફોર્મન્સ મૂકીશું ખરા?
પરફોર્મન્સ મૂકો. મેં તો સરકારે કર્યું છે. સરકાર જે કોઈ બી યોજના કરી છે, અમે એપ્લાય કરવામાં અમને કોઈ વાંધો હોય જ ના શકે ને. અને તો આપે છે દાદાની દર્શનાર્થે. અને આમાં પક્ષાપક્ષીનું કંઈ છે નહીં, તમામ પક્ષના લોકો આમાં આવે છે, પ્રેમથી આરતી ઉતારે છે. રોજ 8 વાગે આરતી હોય છે અને તમામ જ્ઞાતિ, જાતિ, પાર્ટી, પોલિટિક્સ બધાના લોકો ત્યાં હાજર તમને દેખાશે. એ આપના જ કેમેરામાં દેખાય તો મને વધુ આનંદ થશે.
Okay,
thank you. પછી આપણે સાથે જમવાનું છે હો. બસ એ કૂદીને ઉતર્યા હતા ત્યારે જ હું બગડ્યો. તો રોલિંગ. શું જોયું? રોલિંગ. સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિ ગાંધીનગર સેક્ટર 22 ખાતે છેલ્લા 55 વર્ષથી અવિરત દાદાની મહેરથી શાનો શોકતથી ઉજવાઈ રહી છે. 1970માં ગાંધીનગરમાં માર્ચ એપ્રિલ મહિનામાં વસાહતીઓ કાયમી થયા. વર્લ્ડનું ગ્રીનેસ્ટ કેપિટલ એવા ગાંધીનગરમાં અન્ય કોઈ સંસ્થાઓ કે અન્ય કોઈ વ્યક્તિઓએ કોઈ જ આયોજન કરી શકે એવી પરિસ્થિતિ નથી. અને બહુ જ નાનો 500, 1000, 2000ના પરિવારથી શરૂ થયેલો આ સમૂહ, અને એમાં મારે યાદ કરવા જોઈએ વડીલોને કે જેમણે આ સંસ્થાની શરૂઆત કરી છે. પરમ પૂજ્ય વિનોદભાઈ, પૂજ્ય સરદેસાઈ, પૂજ્ય સોહાની, જેઓ 19 સેક્ટરમાં રહેતા હતા અને એમણે ગણપતિ લાવવાનું અને ગણપતિ દાદાનો ઉત્સવ ઉજવવાનો વિચાર કર્યો હતો. અને એટલા જ માટે તે દિવસથી આ અનંત યાત્રા શરૂ થઈ. અને આજે પણ એમણે શરૂ કરી તે દિવસે પણ એમનો ધ્યેય હતો કે ગાંધીનગરના વસાહતીઓના બાળકોને, યુવાનોને, વૃદ્ધોને અને યુવાનોને તમામને કલ્ચર એક્ટિવિટી, ભારતીય સંસ્કૃતિની ઓળખ આપણી જે ધરોહર છે એનું જતન કરવાની એક એમની ખેવ હતી અને દાદાના આશીર્વાદ અને ગણેશ ભક્તોના સહકારના લીધે આજે પણ એ પરંપરા અમે જાળવી શક્યા છે. એ માટે ઈશ્વરનો અમે આભાર માનીએ. ગાંધીનગરના બાળકોને જ આમાં પ્લેટફોર્મ વધારેમાં વધારે આપી શકીએ, ગાંધીનગરના કલાકારોને અમે વધારે વધારે પ્લેટફોર્મ આપી શકીએ, એ હેતુ આજે પણ બરકરાર રહ્યો છે. ગાંધીનગરની તમામ શાળાઓને અમે સંપર્ક કરીએ છીએ અને શિક્ષકોને, સંચાલકો સ્કૂલ પછી પણ પોતાનો સમય, એમની ઘરની પણ વ્યવસ્થા સર્જાય તે છતાં પણ એ બાળકોને એમનો સમય ફાળવીને એક અલગ કૃતિઓ તૈયાર કરાવે છે, જેમાં ગણેશ વંદના હોઈ શકે, ભરતનાટ્યમ હોઈ શકે, માતૃવંદના હોઈ શકે, પિતૃવંદના હોઈ શકે. આ બધી પર્યાવરણ પર પણ એ લોકો થીમ તૈયાર કરે છે અને એના માટે પણ અમે એક દિવસ ફાળવીએ છીએ. અને પહેલા દિવસે તારીખ 27મીએ આનો જ કાર્યક્રમ છે કે જેમાં વિવિધ સ્કૂલો દ્વારા આ કૃતિઓ રજૂ કરવામાં આવશે. બીજા જ દિવસે ભારતની ધરોહરની સાથે સાથે રાષ્ટ્રભક્તિની વાત કરીએ છીએ અમે, અને એટલા જ માટે અમે દેશભક્તિના ગીત પર નૃત્યનું, કારણ કે બાળકોને જોતરવાના છે, એટલા માટે થઈને એની પણ એક સ્પર્ધા અમે રાખીએ છીએ, અને જેમાં અગેન પાછા વિવિધ સ્કૂલોના બાળકો દ્વારા જ આ પ્રસ્તુત થાય એવો અમારો અઠાગ્રહ રહે છે. અને સંચાલકો અને શિક્ષકોનો ફરીથી આભાર માનીશ કે એ લોકો આમાં પણ અમને સહયોગ આપે. અમે સર્વપ્રથમ welcome Ganesha કર્યું, એમાં પણ બાળકોની સ્પર્ધા થઈ. અને આ વખતે અમે એ પિક્ચર ગેલેરી પણ એન્ટ્રન્સમાં બનાવવાના છે કે જે બાળકોએ જે જે પોતાની કૃતિઓ રજૂ બનાવીને મૂકી છે, જે જે ડ્રોઈંગ એમણે મૂક્યા છે, એના ફ્લેક્સ બોર્ડ દ્વારા એમનું પ્રદર્શિત કરવામાં આવશે. ત્યાર પછી મહિલા સંસ્થા જ્યોતિ મહિલા મંડળ વર્ષોથી અમારી સાથે છે અને વર્ષોથી એ લોકોએ અમને સહયોગ આપ્યો છે. અને મહિલાઓની વિવિધ સ્પર્ધાઓ, મોદક સ્પર્ધા હોય, ભજન સ્પર્ધા હોય, આરતી સ્પર્ધા હોય, આ બધી સ્પર્ધાઓનું પણ આયોજન ખાસ કરવામાં આવે છે. એનાથી આગળ વધીને લોક સાહિત્યકાર માયાભાઈને ને અન્ય લોકોને પણ અમે નિમંત્રિત કર્યા છે, એમનો પણ અમે કાર્યક્રમ રાખ્યો છે. એક યુવા પેઢીને પણ પસંદ પડે એ રીતે અમે ભૂષણ અવસ્થીને પણ આમંત્રિત કર્યા છે. કિશોર કુમાર, વોઇસ ઓફ કિશોર કુમાર કહેવાય છે, અને એના સાથી મિત્રો સાથે પણ એ કાર્યક્રમ કરવાના છે. આ વખતે અમે એક નિયમ રાખી હતી કે ગાંધીનગરના જે સંગીતના ગુરુઓ છે, એમણે જે સંગીતના સાધકોને તૈયાર કર્યા છે, એમના દ્વારા પણ એમની કૃતિ રજૂ કરવામાં આવે અને એ સંગીતના સાધકોને પણ એક દિવસ ફાળવવામાં આવ્યો છે અને એ લોકો એમનું પરફોર્મન્સ આપવાના છે. મને કહેતા ગર્વ થાય છે કે અંધજનના બાળકો, બેરામુગા બાળકો પણ આ સ્ટેજ પરફોર્મન્સ કરવાના છે. આ દાદાની મહેર છે કે જે સાંભળી નથી શકતો એ પોતાની કૃતિ રજૂ કરવાનો છે, જે જોઈ નથી શકતો એ ગાઈને કહેવાનો છે. અને આવા જ બધા કાર્યક્રમો જેમાં બાળકો વધારે ને વધારે જોડાઈને જોતરાઈ શકે એટલા માટે જાતને પાતને દૂર કરીને સમૂચા ગાંધીનગરને આ ગાંધીનગરના રાજા નિમંત્રણ આપે છે અને એમાં સૌ સહયોગ આપે છે. એ માટે પણ હું આપ એ સર્વનો આભાર માનું છું. તમામ જ્ઞાતિ, આમાં હુસેની કમિટી પણ અમારી સાથે જોડાય છે, તમામ ફાધર સેન્ટ ઝેવિયર્સ દ્વારા પણ અમારે સહયોગ રહે છે, સ્વામિનારાયણ સંપ્રદાયે પણ અમને સહયોગ આપ્યો છે, સેક્ટર 30માં ગુરુદ્વારા દ્વારા પણ અમને સહયોગ સાંપડ્યો છે. આ તમામ સંસ્થાઓ, આ તમામ એસ્ટાબ્લિશમેન્ટ દ્વારા અમને સહયોગ આપ્યો છે. ત્યારે રંગે ચંગે દાદાની સવારી 27મી તારીખે સન્માન્ય સીએલ મહેતા સાહેબને ત્યાંથી શરૂ થવાની છે. આપ એમાં પણ જોડાજો. અને આ વખતે એનું પણ એક આયોજન કર્યું છે કે એમના ઘેરથી જ્યાં નીકળે ત્યાં રંગોળી પૂરા રસ્તા પર જાય એ રીતનું આયોજન કર્યું છે. એટલે આપણને કંઈક કંઈક ને કંઈક દર વર્ષે નવું કરવાનો પ્રયત્ન કરે છે અને અમારી આખી ટીમ એના એ શ્રેયના ભાગીદારી છે, કારણ કે એમનો અથાગ પુરુષાર્થ, અથાગ સમયદાન અને એટલા જ માટે આ બધા કાર્યક્રમો શક્ય બન્યા છે. એનાથી વિશેષ આગળ તમને કહું કે ગાંધીનગરની જે કલા સંસ્થાઓ છે, જે ભારત વર્ષમાં અલગ અલગ રાજ્યોમાં અને વિદેશમાં જ્યાં જઈને પોતાનું પરફોર્મન્સ આપે છે અને ગુજરાતની ધરોહરને પણ જાગૃત કરે છે અને ભારતીય સંસ્કૃતિને પણ જાગૃત કરે છે, અને પ્રધાનમંત્રીથી લઈને પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયાના ત્યાં પણ વિદેશી મહેમાનો આવે ત્યારે એમની કલાકૃતિઓ રજૂ કરે છે. એ બધી જ કલા સંસ્થાઓને અમે સંપર્ક કર્યો છે અને તમામની પાસેથી અમે એક એક કૃતિ લેવાનું નક્કી કર્યું છે અને એક એક કૃતિ તેઓએ આપવાનું પણ નક્કી કર્યું છે. એ માટે એમનો પણ હું આભાર માનું એ જરૂરી છે. અને આવા વિવિધ કાર્યક્રમો, રંગારંગ કાર્યક્રમો કરવામાં આવ્યા છે અને તમારા માધ્યમ દ્વારા હું વિનંતી કરીશ કે જેથી નવું લોહી જોડાય અને આ ભારતીય સંસ્કૃતિની સાચામાં સાચા અર્થે એની જતન કરે. અને ખાલી હું માનું છું કે શિક્ષણથી શિસ્ત જરૂર આવે, પણ પ્રશિક્ષણ પણ એટલી આવશ્યકતા છે. માણસ કદાચ મેરિટ લિસ્ટમાં પહેલાં 5ને તો જીવનના ફલ પર કામયાબી કદમો ચૂમવાના જ, પણ બાકીનો રહેલો 45 ને 65 ને
સાપરાવાળા મોટાનું
હા, આ લાગી ગયા છે, એ લાગી ગયા સાહેબ. આમાં કોઈ કશું કોઈ કસર કશી ક્યાંય રાખવામાં આવતી નથી. દાદાની અપ્રિતમ અમારા પર મહેર છે અને એ જે હોર્ડિંગ લાગે છે એનો પણ ઉપયોગ શું થાય છે એ આપનામાંના કોઈક સાથી મિત્ર કહે તો મને આનંદ થશે કે એનો આપણે શું ઉપયોગ કરીએ છીએ. નહીં, શું ઉપયોગ કરીએ છીએ પહેલાં કહો. એ હોર્ડિંગનો પછી પત્યા પછી શું ઉપયોગ કરીએ છીએ એ તમે કહી શકશો.
એટલે આમાં જે ગરીબો, જે આપણે શ્રમજીવીઓ હોય, કે વરસાદ આવતો, શિયાળો ઉનાળો હોય ત્યારે એ હોર્ડિંગ્સનો આ લોકો આપણે શું કહેવાય કે એને તાડપત્રી તરીકે ઉપયોગ કરી ગયા છે. એટલે વેસ્ટમાંથી બેસ્ટ થઈ શકે.
અને એ કરો છો ને તમે?
એ બધા હોર્ડિંગ્સ તમે કાઢીને એ લોકોને આપો તો સારી વાત છે.
Thank you.
એક પ્રશ્ન છે કે રાજ્ય સરકાર દ્વારા જે
આ 56મી શરૂઆત, 55 પૂરા થાય. સાથે આવજો, એકલા ના આવતા.
થઈ ગયો ને.
એટલે કેમેરા વગર આવશો તો બી અમને ગમશે, પણ આવજો.
અને
ફેમિલી સાથે આવજો.
પ્રોગ્રામ જોઈન જાજો.
એટલે એના મુખાસણ ગાડી બગડે. મોકલેલું તો છે.